કયો? હા, ઓહો, આ તમે ડાયરેક્ટ પીસ જુઓ તમે, સેમ ટુ સેમ. અંદર જે છે બ્લાઉઝ આનો જો આખો હેન્ડવર્કનું છે, ખાટલી કામ છે પૂરામાં, જો ખાટલી કામ સાથે છે ને આ
આખું હેન્ડવર્કનું કામ. બ્લાઉઝ આનું sharara પણ ક્રશવાળું આવશે
sharara ક્રશવાળો sharara આવશે પેટર્ન. આ જુઓ પણ બહુ સારો પેટર્ન, બહુ મતલબ એકદમ વેરી ગુડ, બહુ મોટું પીસ છે. અહીંયા તમને ડબલ એક્સલ ટ્રિપલ એક્સલ સુધી વેરાયટીઓ મળશે બહુ સારા કોન્સેપ્ટમાં.
પોટલી સાથે.
પોટલી સાથે, પોટલી પણ આ વેરી ગુડ કે પોટલી પણ આવશે પર્સ પર્સ જેવો ને આખો મિરરનું કામ છે. મિરર છે પછી પણ ઇનર છે, એટલે તમારે કોઈ ટેન્શન નહીં, કોઈ ટેન્શન નહીં, કદાચ વાગે જેવું કાંઈ ટેન્શન નહીં આવવા. આ ફ્લેરવાળો આ sharara આવશે આનો, બહુ સારો પેટર્ન છે, દુપટ્ટા સાથે છે. કોન્સેપ્ટ એકદમ નવા નવા કોન્સેપ્ટ તમને મળશે અહીંયા. વિડીયોથી બોર નહીં થયો, કેમ કે એવા કોન્સેપ્ટ આવી રહ્યા છે ને એકથી એક એકથી એક વધારે જોવા માટે. આવા કોન્સેપ્ટ તમારે જોઈએ, નવા નવા કોન્સેપ્ટ જોઈએ, અમારા ચેનલ ઉપર જઈને તમે અજીત ઝોનમાં સર્ચ કરો, તમે બધી વસ્તુઓ રીતસર મળી જશે. વેસ્ટર્ન વિયરમાં તમારે જોઈએ છે, ઘણી બધી રેન્જો છે, તો આના માટે તમે શું વિચારો છો? અજીત ઝોન કંપનીની મુલાકાત લેવી જોઈએ.
sharara ફોર ફિફ્ટીથી સ્ટાર્ટ થાય છે, ગાઉન ટુ ટ્વેન્ટી ફાઇવથી સ્ટાર્ટ થાય છે.
ટુ ટ્વેન્ટી ફાઇવથી ટુ ટ્વેન્ટી ફાઇવથી ગાઉન.
હા, ટુ ટ્વેન્ટી ફાઇવથી સ્ટાર્ટ થાય છે, નવ હજાર.
આવા કોન્સેપ્ટ જુઓ, રેડીમેડ સાડી કોન્સેપ્ટમાં ફેન્સી હેવી બ્લાઉઝમાં બેલ્ટ સાથે આવા કોન્સેપ્ટ સારા કોન્સેપ્ટ માટે અફઘાની સ્ટાઇલમાં, ધોતી સ્ટાઇલમાં છે. અફઘાની મતલબ ધોતી સ્ટાઇલમાં થાય છે. બહુ સારો પેટર્ન છે, કાપડે સારો છે ને બધી વસ્તુઓની મેઇન ખાસ વાત શું છે, ઘરે ધોવાય કોઈ ટેન્શન નહીં, ઘરે ધોવાય પહેરાય કોઈ ટેન્શન નહીં આવતા. બહુ સારો કોન્સેપ્ટ છે. નમસ્કાર વાલી મિત્રો, દોસ્તો, કેમ છો? આશા કરું છું તમે સારા હશો, તમારો બિઝનેસ સારો હશે. કેમ કે આજે અમે મળી મળી રહ્યા છીએ દીપાવલી પછી નવા વર્ષમાં. આજે નવા વર્ષના પહેલા દિવસે જો કામકાજ ચાલુ થઈ ગયું છે, કસ્ટમર બી આવી ગયા છે ને તમે પાછળ છો. તમે શું વિચારો છો ખબર નથી અમને, કેમ કે અમારી જે કોન્સેપ્ટ છે, આ જે કોન્સેપ્ટ છે અત્યારે જે ચાલે છે, લગ્ન પ્રસંગના સિઝનનો સ્પેશિયલ કલેક્શન છે, ઈદનો સ્પેશિયલ કલેક્શન છે. અમે તૈયારી ચાલુ કરી દીધી છે, તમે પાછળ છો. આવા કોન્સેપ્ટ જુઓ, રેડીમેડ સાડી કોન્સેપ્ટમાં ફેન્સી હેવી બ્લાઉઝમાં બેલ્ટ સાથે આવા કોન્સેપ્ટ સારા કોન્સેપ્ટ માટે આ ટાઈપના કોન્સેપ્ટ જુઓ તમે, બધી વસ્તુઓ તમને અહીંયા મળવાની છે. એકથી એક સારા પેટર્ન તમને અહીંયા મળવાના છે ને અહીંયા જે રેન્જ છે એકદમ સારી રેન્જમાં છે, એકદમ રિઝનેબલ રેટમાં વસ્તુઓ મળશે તમને, હોલસેલ રેટમાં વસ્તુઓ મળશે. ને એક સુવિધા હજી પણ છે કે એટલા હેવી કોન્સેપ્ટમાં ભારે વસ્તુઓ થાય ત્રણ હજાર ચાર હજારથી વસ્તુઓ આમાં સિંગલ પીસ પણ આપી છે. કેમ કે બ્યુટીવાળા કોન્સેપ્ટ કસ્ટમર બહુ ઘણા બધા છે, એમને સિંગલ સિંગલ પીસ જોઈએ છે. આવો વેસ્ટર્ન વેસ્ટર્ન વિયરમાં તમારે જોઈએ છે, ઘણી બધી રેન્જો છે. તો આના માટે તમે શું વિચારો છો? એક વખત તમને અજીત ઝોન કંપનીની મુલાકાત લેવી જોઈએ. નવા સાલમાં નવી નવેસરથી બિઝનેસ તમે કરવો જોઈએ. બિઝનેસમાં આગળ વધવા માટે તમને આવા નવા નવા કોન્સેપ્ટ સાથે આગળ આવવું જોઈએ. કેમ કે આ જે કોન્સેપ્ટ છે અત્યારે ઘણો બધો ચાલે છે. અમારી સાથે આજે અખિલભાઈ છે. અખિલભાઈ કેમ છો?
મજામાં.
મજામાં છો અખિલભાઈ? આજે જે આ કોન્સેપ્ટ બતાવવા માંગુ છું, આમાં ક્યાંથી રેન્જ ચાલુ થાય છે?
હા, આપણી પાસે sharara ફોર ફિફ્ટીથી સ્ટાર્ટ થાય છે, ગાઉન ટુ ટ્વેન્ટી ફાઇવથી સ્ટાર્ટ થાય છે.
ટુ ટ્વેન્ટી ફાઇવથી ટુ ટ્વેન્ટી ફાઇવથી ગાઉન.
હા, ટુ ટ્વેન્ટી ફાઇવથી સ્ટાર્ટ થાય છે, નવ હજાર. હા, ગાઉન with leg with લેગીસ સાથે, લેગીસ પણ સાથે આવશે.
વેરી ગુડ. એક સેમ્પલ બતાવો ને. લેગિન્સ પણ સાથે. વેરી ગુડ. લેગિન્સ સાથે ટુ ટુ ફાઇવ, લેગિન્સ સાથે ટુ ટુ ફાઇવ. દસ હજારથી વધુનો ઓર્ડર કરો તો પાર્સલ અમે તમારે ત્યાં ડિસ્પેચ કરી દઈએ. ટુ ટુ ફાઇવમાં આ ગાઉન કોન્સેપ્ટમાં છે, જો croptop કોન્સેપ્ટમાં છે આ વસ્તુ છે ને આ દુપટ્ટો છે આનો સાથમાં ફેન્સી દુપટ્ટો છે, દુપટ્ટા સાથે લેગિન્સ પણ આવશે.
આના પણ સાથે લેગીસ પણ આવશે.
એક વિચારીને જુઓ તમે, બસો પચીસમાં શું મળે? સાઠથી એંસી રૂપિયાની ઓછાથી ઓછી લેગિન્સ મળે, સાઠ એંસી રૂપિયાનો દુપટ્ટો મળે, તો આના આના પૈસા ક્યાં ગયા? હેન્ડવર્કના પૈસા ક્યાં ગયા? કોઈ પૈસા નહીં લાગતા. તો વિચારતા નથી તમે. અત્યારે જે લગ્ન પ્રસંગનો ટાઈમ છે, આની શું તૈયારી છે તમારે?
આ અત્યારે તો બહુ બહુ બધા કલેક્શન આવ્યા છે, Fancy fancy collection છે અત્યારે.
Very good, wow. અચ્છા, ફેન્સી કલેક્શન છે. વેરી ગુડ, વાહ.
અફઘાની પેટર્નમાં છે, અફઘાની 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 sharara પેટર્ન છે.
કેવો પેટર્ન? અફઘાનીમાં. જો, હા, એક જો, આ જો અફઘાની સ્ટાઇલમાં, ધોતી સ્ટાઇલમાં છે. અફઘાની મતલબ ધોતી સ્ટાઇલમાં થાય છે. બહુ સારો પેટર્ન છે, કાપડે સારો છે ને બધી વસ્તુઓની મેઇન ખાસ વાત શું છે? ઘરે ધોવાય કોઈ ટેન્શન નહીં, ઘરે ધોવાય પહેરાય કોઈ ટેન્શન નહીં આવતા. બહુ સારો કોન્સેપ્ટ છે. Very good.
આ sharara છે, શોર્ટ sharara છે અત્યારે.
આ શોર્ટ sharara, કેમ કે આ બી બહુ સારો.
આખું ફ્લેર વાળા આવશે, ફ્લેર આવશે આના શરારામાં.
આ શોર્ટ sharara છે. ઓહો હો, ફ્લેર તો એટલો બધો છે કે વેરી ગુડ, બહુ મોટો ફ્લેર છે ભાઈ. આ જો, આ પેટર્ન જો પ્રિન્ટેડમાં છે. પ્રિન્ટેડમાં અલગ અલગ ડિઝાઇનો આવશે તમારા. આમાં ચાલીસથી પચાસ ડિઝાઇનો રહેશે ડિફરન્ટ ડિફરન્ટમાં ને દુપટ્ટા સાથે છે કોન્સેપ્ટ. Very good.
એ આ કપ્તાન સ્ટાઇલમાં છે આખું.
અચ્છા, કત્તાની સ્ટાઇલ, મતલબ તમારે જો વસ્તુ જોઈએ, અલગ અલગ કોન્સેપ્ટ જોઈએ, અલગ અલગ કાપડ જોઈએ, અલગ અલગ વેરાયટી જોઈએ, એટલી બધી વેરાયટી છે કે તમે નામ ભૂલી શકો છો કે કેટલી વસ્તુઓ છે આના પાસે. અલગ અલગ નામ સાથે અલગ અલગ વસ્તુઓ સાથે મળશે તમને. આ કપ્તાન સ્ટાઇલમાં પેટર્ન જો તમે, વેરી ગુડ, બહુ સારો પેટર્ન છે. જે રિટેલમાં તમે જાઓ ને પાંચ પાંચ હજાર રૂપિયા, છ છ હજાર રૂપિયા સુધી વેરાયટી મળે, ત્યાં બહુ ઓછા દામે, બહુ ઓછા ભાવે વસ્તુ મળશે તમને. આની પેન્ટ સાથે બહુ સારો પેટર્ન. આવી રીતેના કોન્સેપ્ટ તમારે જોઈએ તો
આ coat pant, coat shirt sharara.
coat set pant, very good. આ sharara સાથે આ કોટ સેટ સ્ટાઇલમાં, મતલબ ફેસ્ટિવલ સ્પેશિયલ વસ્તુ તમારે જોઈએ. પંદર હજારથી દસ હજારથી તમારે બિઝનેસ કરવો છે, આગળ બઢવો છે, આગળ જવાનું છે, તો આવા સાથે તમારે જોડવું પડશે અજીત ઝોન કંપનીમાં. કેમ કે અમે તમારા માટે કામ કરી રહ્યા છે.
આખું ફ્રીલ વાળું છે, ડિફરન્ટ પેટર્નમાં છે.
વેરી ગુડ. ઓહો હો હો,
આ જો, આનું વેર લુક પાછળ છે, ડમી પહેરેલી છે.
કયો? હા, ઓહો, આ તમે ડાયરેક્ટ પીસ જુઓ તમે, સેમ ટુ સેમ. અંદર જે છે બ્લાઉઝ આનો જો આખો હેન્ડવર્કનું છે, ખાટલી કામ છે પૂરામાં.
આખું હેન્ડવર્કનું કામ. આ જો બ્લાઉઝ,
જો ખાટલી કામ સાથે છે ને આ
આનું sharara પણ ક્રશ વાળું આવશે.
sharara ક્રશવાળો sharara આવશે પેટર્ન. આ જુઓ પણ બહુ સારો પેટર્ન, બહુ મતલબ એકદમ વેરી ગુડ, બહુ મોટું પીસ છે. તો મતલબ તમને સાઇઝની પણ ઇશ્યુ નહીં આવે. અહીંયા તમને ડબલ એક્સલ, ટ્રિપલ એક્સલ સુધી વેરાયટીઓ મળશે બહુ સારા કોન્સેપ્ટમાં. Very good.
આ સાડી પેટર્નમાં આવશે sharara.
સાડી પેટર્નમાં sharara, આ સાડી પેટર્નમાં આવી ગયો છે sharara.
સાડી સ્ટાઇલ થઈ ગયું છે. આ હેવી દુપટ્ટા સાથે છે ને આ સાઈડમાં એમ સાડીની પાટલી જેવું લાગે, જે મેરી વાલે છે ને, આ મેરી જેવો થઈ ગયો. ને આ કોન્સેપ્ટ આવી રીતેનો જે સાડીઓ લાગે આ ટાઈપના કોન્સેપ્ટમાં લાગશે તમને. બહુ સારો કોન્સેપ્ટ છે, કેમ કે આ ડમી પીસમાં છે એટલે ખબર પડી જાય કેવી કેવી રીતેની સાડી લાગવાની છે તમારે. નેક્સ્ટ કોન્સેપ્ટમાં ચાલીએ. આ શું કહેવાય?
કપ્તાની સ્ટાઇલ
કપ્તાન સ્ટાઇલમાં છે. આ પેટર્ન જુઓ તમે, કપ્તાન સ્ટાઇલમાં sharara છે ને આ બેલ્ટ સાથે છે.
sharara.
આ બેલ્ટ છે ને,
હા, બેલ્ટ છે,
આ બેલ્ટ પણ આવશે, કમરબંધ, કમરબંધ છે.
કમર ઉપર બેલ્ટ આવશે.
આખો કોન્સેપ્ટ જો, આમાં સિક્વન્સ સાથે છે, કાપડમાં સિક્વન્સ છે એટલે કોઈ ડિજિટલમાં છે એટલે કોઈ ટેન્શન નહીં, નીકળશે નહીં, ફૂલ ગેરંટી ને વાગે બી નહીં તમારે.
આખું સિક્વન્સનું કામ, ડિજિટલ પ્રિન્ટનું કામ છે.
આ જો આનો sharara જો, બહુ મોટો sharara,
લેંગા જેવા ફ્લેર આવશે આમાં.
લહેંગા જેવા ફ્લેર, લહેંગામાં જેમ આવે છે ને અલગ અલગ કળીઓ, એવી રીતેનો ફ્લેર આવશે આમાં.
આ મિરર વર્કનું છે આખું પોટલી સાથે.
પોટલી સાથે, પોટલી પણ આ વેરી ગુડ કે પોટલી પણ આવશે, પર્સ પર્સ જેવો ને આખો મિરરનું કામ છે. મિરર છે પછી પણ ઇનર છે એટલે તમારે કોઈ ટેન્શન નહીં, કોઈ ટેન્શન નહીં, કદાચ વાગે જેવું કાંઈ ટેન્શન નહીં આવવા. આ ફ્લેરવાળો આ sharara આવશે આનો, બહુ સારો પેટર્ન છે, દુપટ્ટા સાથે છે. કોન્સેપ્ટ એકદમ નવા નવા કોન્સેપ્ટ તમને મળશે અહીંયા. વેરી ગુડ, અરે વાહ, કલેક્શન એવો છે કે રોકાવાનો મન નથી, પર એક મર્યાદા છે વિડીયોની બી, નહીં તો બહુ સારા કોન્સેપ્ટ છે.
આ એક ડિજિટલ પ્રિન્ટનું છે.
તમે પણ વિડીયોથી બોર નહીં થયો, કેમ કે એવા કોન્સેપ્ટ આવી રહ્યા છે ને એકથી એક એકથી એક વધારે જોવા માટે. આવા કોન્સેપ્ટ તમારે જોઈએ, નવા નવા કોન્સેપ્ટ જોઈએ, અમારા ચેનલ ઉપર જઈને તમે અજીત ઝોનમાં સર્ચ કરો, તમે બધી વસ્તુઓ રીતસર મળી જશે કે અમારી પાસે કેવી કેવી વેરાયટી છે, અમે કયા કયા વસ્તુમાં ડીલ કરી છે, બધી કોન્સેપ્ટ તમને મળી જશે. આ જો પેટર્ન જો, બહુ સારો પેટર્ન, આ ફેન્સી બોર્ડર સાથે છે, સ્લીવમાં પણ બોર્ડર આવશે ના, ફેન્સી sharara છે પ્રિન્ટેડનો, સેમ કલર મેચિંગમાં, બહુ સારો પેટર્ન છે. આવી તમારે નોન સ્ટોપ ચાલવાનો છે, નોન સ્ટોપ નોન સ્ટોપ વસ્તુઓ મળશે તમે તો. એટલે આ સબ વસ્તુઓ, આ ટાઈપની બધી વસ્તુઓ માટે તમને એક વખત અજીત ઝોનમાં મુલાકાત લેવી જોઈએ. મુલાકાત લેવા નહીં આવી શકતા, ઓનલાઈન અમારા સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તેના ઉપર કોન્ટેક્ટ કરીને તમે વસ્તુઓ રેટ મંગાવી શકો છો, ઓર્ડર કરી શકો છો. તમારી વસ્તુઓ, તમારા પૈસા ક્યાં પણ નહીં ગયા, જે આવી ગયા એટલે પૈસાનો તમારે માલ મળવાનો છે ને સરસ રીતે જે વસ્તુ તમે લીધી એ જ વસ્તુ મળવાની છે, આવી ગારંટી અમે તમે આપીએ છીએ. આ ટાઈપના કોન્સેપ્ટ બધા જ મળી જશે. આના માટે તમે એક વખત મુલાકાત લો, આવો. ઠીક છે, ધન્યવાદ દોસ્તો, અને હજી જય જય ગરવી ગુજરાત.